મંગળ ગ્રહ જો શુભ સ્થિતિમાં હોય તો મંગળકારી ફળ કરે છે પ્રદાન, અને જો આપની કુંડળીમાં મંગળ અશુભ હોય કે મંગળ જે છે તેનો દોષ હોય તો જીવનમાં અમંગળ જ અમંગળ થાય છે. તો ચાલો આજે જાણીએ મંગળ દોષ મુક્તિ માટે કયા કરવા શાસ્ત્રોક્ત ઉપાય, જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિકાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું ઉપાય જણાવીશ મંગલદેવ વિશે. ગોળથી મંગળ દોષમાંથી મુક્તિ. મનમાં એવો પ્રશ્ન થાય કે ગોળથી મંગલદેવની મુક્તિ કઈ રીતે, એનો પણ તમને જવાબ આપીશ. પણ પહેલા તો હું તમને જણાવી દઉં કે મંગલ જન્મ કુંડલીમાં શું કામ કરે છે. ઘણી વખત આપણને કોઈ પંડિતજી કહે ભાઈ તમારા મંગલ દોષ છે, એટલે લોકો ચિંતામાં પડી જાય, મંગલ દોષ છે, શું થશે શું થશે. જન્મ કુંડલીમાં જ્યારે મંગલ આવે છે એટલે કુંડલીને માંગલિક બનાવી દે છે, અને માંગલિક હોય તો તેવા વ્યક્તિના ખાસ કરીને લગ્ન જીવન અને એના લગ્ન સમયે એને વિશેષ મુસીબતો આપનાર બને છે. મંગલ દોષ મંગલ દોષ લગ્ન માટે તો મુશ્કેલી ઊભી કરે છે, પણ ઘણી વખત એની સાથે સાથે બીજી ઘણી બધી તકલીફો પણ મંગલ દોષથી થતી હોય છે. મંગલ દોષના નિવારણ માટે ઘણા બધા લોકો સરસ મજાની વિધિ વિધાન, પૂજા પાઠ, હવન, અનુષ્ઠાન વગેરે કરતા હોય છે. અમુક લોકો તો ઉજ્જૈનમાં જઈને મંગલદેવનું જે મંદિર છે ત્યાં જઈને મંગલદેવની પૂજા કરી અને ભાત પૂજા ત્યાં વિશેષ કરવામાં આવે છે. ભાત પૂજા ઉજ્જૈન મંગલદેવનું મંદિર જે છે એ સ્થાન જે છે મંગલદેવની જન્મસ્થાન કહેવામાં આવે છે. અવંતિકા નગરી શબ્દ વાપરવામાં છે, અવંતિકા નગરી. અને પૂરા વિશ્વનું જો સૌથી મધ્ય ભાગ આવતો હોય તો એ અવંતિકા નગરીમાં મંગલદેવનું મંદિર જે છે એ મુખ્ય ભાગમાં આવે છે. અને ત્યાં ઘણા બધા લોકો પોતાની જન્મકુંડલીમાં મંગલ દોષની પૂજા, મંગલ દોષનું નિવારણ અને શાંતિ માટે ત્યાં ઘણા લોકો જતા હોય છે. ઘણા લોકો પોતપોતાના ઘરે પણ મંગલદેવની પૂજા પાઠ અથવા પોતાના ભૂદેવ પાસે અનુષ્ઠાન કરાવીને મંગલદેવની શાંતિ કરાવતા હોય છે. હવે રહી વાત કે મંગલદેવનું ભૂમિકા કેવી છે, મંગલ શું કામ કરે છે જ્યોતિષની દ્રષ્ટિએ અને શાસ્ત્રની દ્રષ્ટિએ? તો શાસ્ત્રમાં એવું લખ્યું છે કે મંગલો ભૂમિપુત્ર ચ ઋણ કરતા ધનપ્રદો સ્થિરાસનો મહાકાય સર્વકાર્ય વરોધક. મંગલો ભૂમિપુત્ર ચ, ભૂમિ કહેતા પૃથ્વી, ધરતી માતા, તો મંગલદેવ છે મંગલો ભૂમિપુત્ર ચ, ધરતીના પુત્ર ગણવામાં આવે છે મંગલ ગ્રહ. બીજા નંબરની વસ્તુ, જન્મ કુંડલીમાં જે મંગલ હોય તો મંગલ દોષ હોય, મંગલ અશુભ હોય, મંગલ અસ્તનો હોય અથવા મંગલ નીચનો હોય અથવા મંગલ કોઈ અશુભ ગ્રહ સાથે હોય તો વ્યક્તિના જીવનમાં અલગ અલગ તકલીફો ઊભી કરે છે. જેમ કે જન્મ કુંડલીમાં લગ્ન સ્થાનમાં હોય તો લગ્ન જીવનમાં બાધક બને. જો જન્મ કુંડલીમાં મંગલ નીચ રાશિમાં હોય તો વ્યક્તિના જીવનમાં એને સાહસ, સાહસ અને પરાક્રમનો ગ્રહ કહેવામાં આવે છે. તો એના જીવનમાં પરાક્રમ અને સાહસ મતલબ થોડો ડરપોક વ્યક્તિ બને છે. પણ મંગલ જેનો ઊંચનો હોય ને એ વ્યક્તિ કોઈનાથી ડરે જ નહીં. એ પાંચના પછી આવે ને તો એ ડર વગર બધાનો મુકાબલો કરી શકે. પણ જો મંગલ નીચનો હોય તો વ્યક્તિ ડરપોક પણ બને છે. બીજા નંબરની વસ્તુ, મંગલને જ્યોતિષની દ્રષ્ટિએ મંગલને બ્લડ કહેતા લોહી ગણવામાં આવે છે. શાસ્ત્રની દ્રષ્ટિએ એવું કહેવાય છે કે નવે નવ ગ્રહોનું આધિપત્ય મનુષ્યના અંગો ઉપર પણ છે. જેમાં ખાસ કરીને જે વ્યક્તિને સૂર્ય સારો હોય તો હૃદય એનું સારું હોય અને સૂર્ય ખરાબ હોય તો હૃદયની તકલીફ વધારે થતી હોય. સૂર્ય આત્મા જગતસ્ત સુખસ્ય, તેમ ચંદ્રમા મનસો, ચંદ્ર એ મનનો ગ્રહ છે. ચંદ્ર ખરાબ તો મન ખરાબ, ચંદ્ર સારો તો મેમરી પાવર, યાદશક્તિ જોરદાર હોય. મંગલને સાહસ પરાક્રમનો ગ્રહ કહેવામાં આવે છે અને સાથે શરીરમાં એવું કહેવાય છે કે લોહી, લોહીને લોહી જે છે એ મંગલ ઉપર છે. મંગલ ખરાબ તો શરીરમાં લોહી ખરાબ હોય અથવા લોહીની અછત હોય, શરીરમાં લોહી વધારે બનતું ના હોય અથવા લોહીની ગાંઠ થતી હોય, અને એમાંય જો પાછો રાહુ સાથે મંગલ આવી જાય તો રાહુ ગ્રહ એ કેવો છે કે જે ગ્રહની સાથે બેસે તે તે વસ્તુ બગાડે. તો મંગલ સાથે રાહુ જ્યારે આવે એટલે લોહીને બગાડે, લોહીને બગાડે, જેમાં લોહીની બીમારી જેને આપણે કહીએ, લોહી બગડી જવું, લોહીની બીમારી થવી, બ્લડ કેન્સર થવું, આ બધી વસ્તુ રાહુ સાથે મંગલની યુતિ દ્વારા થતું હોય છે. બુધ ગ્રહને ચામડીનો ગ્રહ કહેવામાં આવે છે. બુધ ખરાબ તો ચામડીના રોગ થતા હોય. ગુરુ જેનો ખરાબ હોય એ વ્યક્તિને ખાસ કરીને ડાયાબિટીસ જેવા રોગો થતા હોય છે. શુક્ર વ્યક્તિને લક્ઝરિયસ લાઈફ અને એના શોખ અને જે સાંસારિક સુખ માટે શુક્ર ગણવામાં આવે છે. શનિદેવને વાયુનો ગ્રહ કહેવામાં આવે છે. શનિ જેનો ખરાબ હોય એનો ગેસની તકલીફ, વાયુની તકલીફ થતી હોય. જેની જન્મકુંડલીમાં ખાલી રાહુ કેતુ ખરાબ હોય, રાહુ રાહુને હાડકા કહેવામાં આવે છે, તો હાડકાની સમસ્યા વધારે હોય, ફ્રેક્ચર થવું, હાડકા સૂજી જવા, મણકાની તકલીફ, ફ્રેક્ચર મતલબ હાથ હાથ પગ ભાગી જવા, હાડકા જે ખોખલા થઈ જવા, જેને આપણે આપણી ભાષામાં કહીએ બી ટ્વેલ્વની તકલીફ, તો આ બધી વસ્તુ રાહુથી થતું હોય છે. આવું જ્યોતિષનું મત છે અને જ્યોતિષના મત પ્રમાણે હું મંગલની વાત કરું છું. હવે રહી વાત જન્મકુંડલીમાં મંગલ ખરાબ હોય તો માણસના દાંપત્ય જીવન, એના શારીરિક શરીરમાં પણ લોહીની સમસ્યાને લઈને એવા રોગોથી તકલીફ ઊભી થતી હોય છે. હવે રહી વાત કે આ બધી વસ્તુ માટે જન્મ કુંડલીનું વિશ્લેષણ સારી રીતે કરાવતા આવડવું જોઈએ. એની કુંડલીનું શું કહેવા માંગે છે, જન્મ કુંડલીમાં ગ્રહ કેટલો શક્તિશાળી છે, નીચનો છે, ઊંચનો છે, સારો છે, ખરાબ છે, કયા યુતિમાં છે, આ બધી વસ્તુ જાણકારી હોય તો એનું સારું નિવારણ આપણે કરતા હોઈએ છીએ. હવે રહી વાત કે મંગલ કદાચ આપણી જન્મ કુંડલીમાં ખરાબ હોય તો મંગલને લઈને પૂજા પાઠ, હવન વગેરે આપણે કરતા હોઈએ છીએ. પણ એક વિશેષ ઉપાય, ગોળથી મંગલ દોષની મુક્તિનો ઉપાય તમને બતાવીશ. જો તમારી જન્મ કુંડલીમાં મંગલ ખરાબ હોય અને લગ્ન જીવન કે આરોગ્યમાં તમને મુસીબત આપતો હોય તો ખાસ કરીને મંગલદેવનું રત્ન, જેને નેચરલ કોરલ કહેવામાં આવે છે, મૂંગા, એ રત્ન છેલ્લેથી બીજી આંગળીમાં ધારણ કરવાથી, પણ નંગ એકલો પહેરવાથી ફાયદો ના આપે, એમાં એનર્જી રાખવી પડે, એમાં જપ કરાવવો પડે, એને સિદ્ધ કરવો પડે અને ત્યાર પછી પહેરવામાં આવે તો ફાયદો આપે છે. બીજા નંબરની વસ્તુ કે દ્રવ્ય દ્વારા, એટલે ગુડ કહેતા ગોળ, ગોળથી કઈ રીતે કૃપા પ્રાપ્ત કરી શકાય, જેમાં તમારે ઘરેલું ઉપાય છે, ઘરેલું ઉપાય તમારે લખવાના. મંગલદેવના મંત્ર જાપ કરવા હોય તો મંગલદેવનો મંત્ર પણ છે, ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતિ સમપ્રભમ કુમારમ શક્તિ હસ્તમ ચ મંગલમ પ્રણમામ્યહમ. આ મંગલદેવનો મંત્ર છે, ધરણી ગર્ભ સંભૂતમ. ઘણા લોકો મંત્ર જાપ કરવા હોય તો એના માટેનું આ મંત્ર છે, રોજ એક એક માલા કરી શકાય. ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતિ સમપ્રભમ કુમારમ શક્તિ હસ્તમ ચ મંગલમ પ્રણમામ્યહમ. આ ગ્રહની માલા કરવાથી પણ મંગલદેવની કૃપા મળે છે. હવે રહી વાત ગોળનો ઉપાય જે કરવાનો છે તે વિશે તમને કહી દઉં. નવ મંગળવાર આ ગોળનો ઉપાય કરવાનો છે મંગલદેવની શાંતિ માટે, જેમાં તમારે ગોળ લેવાનો છે અને ગોળને થોડો પોચો ગોળ લેવાનો છે અને ગોળની તમારે એક જેમ રેવડી હોય ગોળ ગોળ એવી નવ ગોળી બનાવવાની છે, જેમાં ગોળીની સાઈઝ નાની મોટી તમે તમારી રીતે નક્કી કરી શકો.
પણ એ ગોળની નવ ગોળી બનાવવાની છે અને નવ ગોળી બનાવીને તમારા માથા ઉપરથી નવ વાર ઉતારવાની. જેમ ઘડિયાળનો કાંટો ફરે ને તે રીતે નવ વખત માથા ઉપરથી ઉતાર કરવાનો છે. અને ઉતાર કર્યા બાદ તમારે તે મંગળવારના દિવસે કોઈ પીપળાનું વૃક્ષ હોય, પીપળનું ઝાડ, તો પીપળના ઝાડને ફરતા રાઉન્ડમાં એ નવ ગોળીઓ તમારે મૂકવાની છે. અને એ નવ ગોળી મૂકવાથી કીડીઓ એ ગોળને ખાય છે, જેથી એ કીડીઓના પેટ પણ ભરાય છે. અને મંગલદેવનું દ્રવ્ય છે ગુડ, ગુડ કહેતા ગોળ, તો ગોળ મૂકવાથી કીડીઓ ખાય અને સાથે તમારી કુંડલીમાં મંગલ તમારો સારો બને છે. હવે જ્યારે તમે ગોળની જે ગોટીઓ, જે નવે નવ ગોળી જે માથા ઉપરથી નવ વખત ફેરવીને જે મૂકવાની છે, એ વખતે મંગલદેવના આ નવ નામ પણ તમે ચોક્કસ બોલજો. એક ગોળી લેવાની છે, માથા ઉપરથી નવ વાર ઉતારવાની અને જે પહેલું નામ જે છે એ નામ નવ વખત મતલબ બોલવાનું, નવ વખત બોલવાનું, નવ વખત માથા ઉપરથી ફેરવવાનું અને ગોળી મૂકી દેવાની. પછી બીજી ગોળી લેવાની, એ નવ વાર ઉતારવાનું, બીજું નામ બોલવાનું, એ પણ મૂકવાનું. આ રીતે નવ ગોળી, નવ નામ અને ઉપાય પણ તમારે નવ મંગળવાર કરવાનો. હવે મંગળદેવના નવ નામ કયા છે? પહેલું નામ છે ઓમ મંગલાય નમઃ, જેમાં પહેલી ગોળી લેવાની, નવ વાર માથા ઉપર ફેરવાનું, નવ વાર બોલવાનું ઓમ મંગલાય નમઃ, ઓમ મંગલાય નમઃ, ઓમ મંગલાય નમઃ, ઓમ મંગલાય. આ રીતે નવ વાર મૂકીને બોલી અને એક ગોળી મૂકી દો પીપળના ઝાડ નીચે. બીજી ગોળી લેવાની, ઓમ ભૂમિપુત્રાય નમઃ, ઓમ ભૂમિપુત્રાય નમઃ. આ રીતે નવ વાર બોલીને બીજી ગોળી મૂકો, પીપળના ફરતે મૂકવાની છે. ત્રીજું મંત્ર બોલવાનું ઓમ ઋણ હર્ત્રે નમઃ, ઓમ ઋણ હર્ત્રે નમઃ બોલીને એ મૂકવાનું. ચોથો મંત્ર છે ઓમ ધનપ્રદાય નમઃ, ઓમ ધનપ્રદાય નમઃ. પાંચમું મંગળદેવનું નામ જે છે ઓમ સ્થિરાસનાય નમઃ, ઓમ સ્થિરાસનાય નમઃ. છઠ્ઠું મંગલદેવનું જે નામ છે ઓમ મહાકાયાય નમઃ, ઓમ મહાકાયાય નમઃ. સાતમું નામ ઓમ સર્વકાર્ય વિરોધકાય નમઃ, ઓમ સર્વકાર્ય વિરોધકાય નમઃ. મંગલદેવનું આઠમું નામ ઓમ લોહિતાક્ષાય નમઃ, ઓમ લોહિતાક્ષાય નમઃ. અને નવમું નામ ઓમ લોહિતાય નમઃ, ઓમ લોહિતાય નમઃ. આ રીતે મંગલદેવના નામ બોલવાના છે. અને નવ વાર ઉતારીને એ પીપળના ઝાડની ચારે બાજુ મૂકી પીપળાના ઝાડને પ્રદક્ષિણા અને નમસ્કાર કરીને ઘરે પાછું આવી જવાનું. નવ મંગળવાર ઉપાય કરવાનો, મંગલદેવ તમારો કુંડલીમાં સ્ટ્રોંગ બને છે. તો આ પણ એક ઉપાય છે. વિધિ વિધાન મંત્રજાપ પૂજા દ્વારા પણ મંગલદેવની કૃપા પ્રાપ્ત કરી શકાય. મંગલનું રત્ન પણ ધારણ કરી શકાય. અનેક મંગલદેવની કૃપા માટે અનેક ઉપાયો શાસ્ત્રમાં જણાવેલા છે. જે જે ઉપાયો તમને ઠીક લાગે તે તે તમે કરી શકો. Bhakti Sandesh કાર્યક્રમમાં હંમેશા આવા જાણકારી, આવી જ ઉપાય, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી, ઘરેલું ઉપાય શાસ્ત્રના મત પ્રમાણે હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ. પણ કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. દર્શક મિત્રો, મને આપી દો હવે રજા. જય ભગવાન.